Raghu Desai challenge કરે છે સરકારને.
નમસ્કાર મિત્રો, Umesh Info & Newsમાં તમારું હાર્દિક સ્વાગત છે. રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ પોતાના મત વિસ્તારમાં ફરી સક્રિય થયા છે, જ્યાં તેઓ સક્રિય થતાની સાથે જ રાજ્ય તેમજ કેન્દ્ર સરકારને મોટી ચેતવણી આપી છે. ઉલ્લેખનીય છે કે કેટલાક સમયથી સાંતલપુર તાલુકામાં વસવાટ કરતા અગરિયાઓને પોતાને પડતી મુશ્કેલીઓના કારણે વારંવાર આંદોલન કરવા પડે છે, તેમજ સરકાર સામે પોતાની રોજીરોટી છીનવાઈ હોવાના પણ તેઓ દ્વારા સરકારને રજૂઆતો કરવામાં આવી રહી છે. જ્યાં આજરોજ સાંતલપુર તાલુકાના રાજુસરા મુકામે રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ પહોંચ્યા હતા, જ્યાં તેઓએ અગરિયાઓને થઈ રહેલા અન્યાય બાબતે રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકારને ગંભીર ચેતવણી આપતા જણાવ્યું હતું કે અગરિયાઓના તેમના હક પરત કરો, નહીં તો અમે આંદોલન કરવા માટે મજબૂર થઈશું. તેમજ ઉપસ્થિત તમામ અગરિયા પરિવારોને તેઓએ આગળની તમામ લડાઈમાં તેમને સંપૂર્ણ સાથ આપવાની પણ તેઓએ બાંયધરી આપી હતી. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
એની રોજીરોટી છીનવી લેવાની આ જે કૌભાંડ ચાલી રહ્યું છે, ગણતરીપૂર્વકના લોકોને લાભ આપવાનો અને સાચા લોકોને એ લાભથી વંચિત કરવાનું કાવતરું સરકાર રચી રહી છે ગુજરાત. હું સરકારને કહેવા માંગુ છું, 5મી તારીખથી અહીંયા રેલી થશે, એ પહેલા સરકાર નિર્ણય લઈ લે, નકર આ રેલી ગાંધીનગર આવશે અને ગાંધીનગરમાં સરકાર જોડે જે પણ વાત કરવાની હશે એ અમે કરવા માટે અમારી ભાષામાં પણ તૈયાર છે. લોકશાહી બધાના હક માટેની હોય છે, લોકશાહી પ્રજાના ન્યાય માટેની હોય છે, લોકશાહી લોકોના રોજગાર ધંધા બંધ કરવા માટેની નથી હોતી. આ સરમુખત્યારશાહીનું શાસન ચાલી રહ્યું છે. આખા દેશમાં ગરીબ લોકો ઉપર જુલુમ થઈ રહ્યા છે, આખા દેશમાં ખેડૂતો ઉપર જુલુમ થઈ રહ્યા છે, નાના કામદાર લોકો ઉપર જુલ્મ થઈ રહ્યા છે. આ એવી સરકાર જે લોકોના પર જુલ્મ કરી રહી છે, એ સરકારને પણ આપણે ચેતવણી આપવા માંગીએ છીએ કે તમે જે પણ કરી રહ્યા છો, જુલ્મનું શાસન કોઈ દાડો લાંબુ ચાલ્યું નથી, ચાલવાનું નથી. દેશનો ઇતિહાસ છે, રાજા રાવણ જેવા અભિમાની માણસો પણ નથી ચાલ્યા તો તમારું અભિમાન પણ નહીં ચાલે. રઘુ દેસાઈ ચેલેન્જ કરે છે સરકારને, આ લોકોનો સાચો ન્યાય તમે આપો, અમારે રેલી નથી કરવી, ગાંધીજી માર્ગે અમારું આંદોલન ચાલુ રહેવાનું છે. કોઈ પણ સંજોગોમાં આ લોકોના ન્યાયથી વંચિત કરવાનું તમે જે કૌભાંડ કરી રહ્યા છો, તમારા જે મળતિયાઓ છે એને લાભ આપીને સાચા અગરિયાઓને બાજુ મૂકવાનું જે ષડયંત્ર છે, આ ષડયંત્રથી સરકારે બહાર આવીને જે સાચા અગરિયા છે એને ન્યાય આપવી જોઈએ તે અમારી માંગણી છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અમારા પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, આપણા હાઈકોર્ટના સિનિયર એડવોકેટ પણ છે, સુપ્રીમ કોર્ટના એડવોકેટ છે, એમને મને સ્પેશિયલ અહીંયા મોકલ્યો છે. કોંગ્રેસ પાર્ટી તમને ન્યાય અપાવીને રહેશે. એ રાજ્યસભાના અંદર સંસદમાં રજૂઆત કરવાની છે, ગુજરાત વિધાનસભામાં રજૂઆત કરવાની છે, ગુજરાત હાઈકોર્ટમાં રજૂઆત કરવાની છે કે સુપ્રીમ કોર્ટ સુધી આપણી આ લડત ચાલુ રહેવાની છે. તમને બધાને ખાસ વિનંતી કરું છું, આ લોકો જ્યાં હોય ત્યાં, આજે ખેડૂતનું આંદોલન દિલ્હીમાં ચાલી રહ્યું છે, તમે જોતા હશો, તો ખેડૂતોમાં ભાગલા પાડવા માટે જાય છે.
સાચા ખેડૂતોના ખાલિસ્તાનીઓ કહે છે, આતંકવાદીઓ કહે છે. આ લોકો આવું બધું નાટક કરવા માટે ટેવાયેલા છે. છેલ્લા 10 વર્ષથી જ્યારથી મોદી આ દેશના વડાપ્રધાન બન્યા ત્યારથી આ દેશના ગરીબ લોકો ઉપર, આ દેશના નાના નાના સમાજો ઉપર, નાના કામદારો ઉપર, પછાત સમાજો ઉપર, દલિતો ઉપર તમે જુઓ તો અત્યાચાર વધી રહ્યા છે. એનું કારણ આ લોકો મોટા લોકોના વેપારીઓ માટે છે. આ દેશની બધી મિલકતો અદાણી અંબાણીને વેચી રહ્યા છે. આ લોકો આ દેશનું ધનોત પરત કાઢવા બેઠા છે. ત્યારે આપણે બધા એક રહેવું પડશે, તો જ આપણે ન્યાય મેળવી શકશું. તમે ચિંતા ના કરતા, હું રઘુ દેસાઈ તમારી લડતમાં છેક સુધી તમારા જોડે રહીશ, પણ તમે પણ હલતા નહીં. આ તમારા અંદર કરશે, તમારા અંદર ભાગ પડાવશે, તમારાથી બે જણા ન્યાય આપવાની વાત કરશે, પણ જે પણ આના સાથે દગો કરશે, આ ગરીબ અગરિયાઓ જોડે તમારામાંથી પણ જે દગો કરશે એનો ઉપરવાળો કુદરત માફ નહીં કરે. તમે તમારા લાભ માટે કોઈને નુકસાન કરો એ ના ચાલે, કેમ કે બધા જઈને ઉપરવાળાને જવાબ તો આપવાનો છે. એટલે આપણે બધા એક રહીશું. 100% લડતમાં તમારું કામ પૂર્ણ થશે. તમારો સાથ અને સહકાર સાથે કોંગ્રેસ પાર્ટી તમારા સાથે. આજે રાહુલ ગાંધી બહુ મોટી રેલી લઈને આખી દુનિયામાં નીકળી પડ્યા છે, ચાલતા નીકળ્યા છે આખા દેશમાં. કેમ નીકળ્યા છે? કે ન્યાય યાત્રા ગરીબ લોકો માટે, યુવાનો માટે, શિક્ષણ માટે, મહિલાઓ માટે, રોજગારી માટે કોંગ્રેસ પાર્ટી કાયમ માટે આ કામ કરતી રહી છે. ભાજપને કહીએ છીએ, આ સૂર્ય જે ઉગે છે એને દરરોજ આથમવાનું હોય છે. આજે તમે ભલે મધ્યાહન ઉપર હોય, કાલ તમારો પણ અંત નક્કી છે. ત્યારે ગરીબ લોકો ઉપર જો જુલમ કરશો તો ઉપરવાળાના દરબારમાં તમારે પણ જવાબ આપવાનો છે. આટલું કહું છું. આ લોકોના ન્યાય માટે કોંગ્રેસ પાર્ટીના આગેવાન તરીકે જ્યાં પણ અમારી જવાબદારી આવશે તમારા સાથે છે. પોલીસની ચિંતા ન કરતા. સૌથી પહેલો દંડો ખાવાનો હશે રઘુ દેસાઈ ખાશે અને જેલમાં જવાનો છે તો મારી તૈયારી છે. આટલું તમને કહું છું. તમારા અહીંયા કોઈ જે ધારાસભ્યો ચૂંટાયેલા છે અને એ બધા ભાજપવાળા બધા એજન્ટ છે, ઉદ્યોગપતિઓના બધાના, આ એજન્ટોનો ક્યાંય વિશ્વાસ ના કરતા અને સાચી દિશામાં તમને ન્યાય મળે એમાં કોંગ્રેસ તમારી સાથે રહેવાની છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.